હા, તો મિત્રો, આ એક એવું પક્ષી છે જે પોતે મરેલું ખાતું નથી, પણ તે જીવતું તો પોતે કરી જ જાય છે. તો મિત્રો, જોઈ લો આ પક્ષી અને બગલું છે, તો તે શું કરી રહી છે તે તમે જોઈ લો, અને એ પણ જીવતું જ છે. તો મિત્રો, જોઈ લો વિડીયોમાં, તો પોતે જીવતું જ કરે છે અને એને જીવતું જ ખાવાનો બહુ શોખ હોય છે, મરેલું ઓછું ખાય છે. તો જોઈ લો મિત્રો, તો પોતે આખું કરી ગઈ અને હવે પોતાની ચોચ હલાવી હલાવીને અંદર ઉતારી દે છે. જોઈ લો મિત્રો, અને વિડીયો પસંદ આવે સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જોઈ લો મિત્રો, પોતે આખું જીવતું ને જીવતું કરી ગયું. કાચંડી હતી અને પણ.